નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજે ખાસ કરીને જે વાત કરવાની છે એમાં શિયાળુ પાકો એટલે કે ઘઉં, જીરું, ધાણા, ચણા કે રાયડો, આ જે શિયાળુ પાકો છે એમાં હવે પાકટ અવસ્થા આવી ગઈ, એટલે કે અમુક જગ્યાએ પોંક અવસ્થા છે, જીરુમાં વરિયાળી અવસ્થા હોય. હવે આવા સમયે આપણે જે દાણાની ગુણવત્તા સુધારવી હોય, એકદમ લાઇટવાળો દાણો બનાવવો હોય તો એના માટેનું જે સંશોધન છે એના વિશે માહિતી આપવાની છે. મિત્રો, આ માહિતી આપવું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ ત્યાં જે નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખેલું તે સબસ્ક્રાઈબ કરી દેવું. સાથે સાથે આ વિડીયોને તમારા જેટલા પણ ગ્રુપ હોય તેમાં શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ, સગાવાલાને કૃષિને લગતી માહિતી મળી રાખે. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ તો જે શિયાળુ પાકોનું વાવેતર છે, ખાસ કરીને ઘઉં, જીરું, ધાણા, ચણા અને રાયડો, આ પાંચેય જે પાકો છે એમાં ક્યાંય અત્યારે થૂલી અવસ્થા છે, ક્યાંય પોંક અવસ્થા છે, ક્યાંય વરિયાળી અવસ્થા છે, એવી રીતે જુદી જુદી અવસ્થાઓ છે, એટલે કે હજી પાકવાને એકાદ મહિનો જેવી વાર છે. તો આવા સમયે આપણે કયો છંટકાવ કરવાથી પાકની ગુણવત્તા સુધારી શકાય, દાણાની ક્વોલિટી સુધારી શકાય, સાથે સાથે ઉત્પાદન પણ વધારી શકાય. આ માટે જે એક સંશોધન થયેલું છે એનું નામ છે સાયટો પોટાશ. સાયટો પોટાશ જે એ આમ તો તમને ખ્યાલ હશે કે સાયટો પોટાશની થી ફાયદો શું છે. જનરલી પોટાશ છે એ આપણે ત્રણ જાતના આવે છે. એક તો એ દાણાદાર આવે કે જે આપણે જીરો જીરો પચાસ કરીને આપણે આઈપીએલ કંપનીનો જે પોટાશ આવે છે ખાતર પચાસ કિલોની બેગ, એ દાણાદારના રૂપમાં આવે છે. ત્યાર પછી બીજું એક આવે છે ચિલેટેડ ફોર્મમાં આવે છે, એટલે પાવડર ફોર્મમાં આવે છે કે પોટાશના રૂપમાં, તો એ ચિલેટેડ ફોર્મમાં આવતું હોય છે. બીજું ત્રીજું જે આવ્યું એ ઓર્ગેનિક ફોર્મમાં આવે છે. હવે આ ત્રણેય જે પોટાશ છે, એ ત્રણ પ્રકારના પોટાશ છે એની પાકને લેવાની જે ટાઈમ છે, એટલે કે પાકને કે યારે ફાયદો કરે એનો જે સમયગાળો છે અલગ અલગ હોય છે. જો તમે દાણાદાર પોટાશ નાખતા હો, આપણે જીરો જીરો પચાસ નાખતા હોય કે જે કાંઈ તમે નીચે દાણાદાર પોટાશ નાખો તો એને છોડ ઉપયોગ કરે અને છોડને ફાયદો કરતા માટે ઓછામાં ઓછા પંદર દિવસ લાગે. એટલે કે દાણાદાર ખાતર જે તમે નાખો એ લાગવામાં બહુ મોડું લાગે, સાયટો પોટાશ જે પોટાશ કહેવાય આપણે પોટાશ તત્વ. ત્યાર પછી જે બીજું આવે ચિલેટેડ ફોર્મમાં આવે, ચિલેટેડ ફોર્મમાં તમે છાંટો એટલે છંટકાવ કર્યા પછી આઠ દિવસે છોડને ફાયદો કરે. માનો કે તમે બજારમાં મળતું જીરો બાવન ચોત્રીસ હોય કે જીરો જીરો પચાસ હોય કે કોઈ પણ લિક્વિડના આપણે રૂપમાં છાંટીએ, દાણાદાર હોય એને ઓગાળી અને છાંટીએ તો એને આઠ દિવસે લાગે. જ્યારે વર્ડેશિયમ લાઈફ સાયન્સ અમેરિકન કંપનીનું જે સાયટો પોટાશ જે બજારમાં આવ્યું છે એ સાયટો પોટાશ છે એ તમારે ખાસ કરીને છંટકાવ કર્યાના ચોવીસ કલાકમાં લાગે. એટલે કે એક તો એ ઓર્ગેનિક ફોર્મમાં છે, બીજું એ કે એને જે છોડ જે લેવાની શક્તિ છે એ એકદમ વધુ હોય છે, એટલે છોડ છે એ એબ્સોર્બ તાત્કાલિક કરે અને ચોવીસ કલાકમાં એનું કામ કરવાની એક્ટિવિટી ચાલુ થઈ જાય. તો મિત્રો, આ જે ત્રણ જાતના પોટાશ આપણે અત્યારે બજારમાં આવે છે એમાંથી સારામાં સારું અને તાત્કાલિક અસર કરે એવું અને વળી પાછું ઓર્ગેનિક ફોર્મમાં, એટલે કે કેમિકલ વગરનું જે પોટાશ આવે છે એ સાયટો પોટાશ તમે વાપરજો. એનું જે પ્રમાણ છે, ખાસ કરીને સાયટો પોટાશ આપણે એક એકરે અઢીસો એમએલ પ્રમાણ છંટકાવ કરવાનો હોય છે, એટલે કે પંપમાં પચીસ એમએલ એનું નાખવાનું પ્રમાણ હોય છે. મિત્રો, હવે તમને એમ થાય કે આ જે સાયટો પોટાશ તો આપણે છાંટવાનું હોય તો સાથે સાથે તમારે જો ઘઉં હોય તો એમાં કાર્બનિક મેન્કોઝેબ એટલે કે સાફ નામની જે દવા આવે એ છાંટી શકાય છે. જીરું હોય તો જીરુમાં પણ ફૂગનાશક ભેગું ભેળવી શકાય છે. ધાણા હોય તો ધાણામાં પણ ભેગું ફૂગનાશક આપણે અત્યારે સફેદ છારોડે આવે તેની દવા ભેળવી શકાય છે. તો આમ સાયટો પોટાશની સાથે તમે બીજી કોઈ પણ પ્રકારની ફૂગનાશક દવા પણ ભેળવી શકો છો. તો મિત્રો, ફરીથી યાદ રાખજો કે જે સાયટો પોટાશ છે એ પર પંપમાં પચીસ મિલી અથવા અઢીસો એમએલ પ્રતિ એકર પ્રમાણે છંટકાવ કરજો. સાથે સાથે એમાં મેં તમને કીધું જીવાત એટલે કે જે અત્યારે મોલોમસી આવી એની દવા નાખી શકશો, ફૂગની નાખતા હોય તો ફૂગની પણ ભેળવી શકશો. આ પ્રમાણે ડોઝ બનાવી અને છંટકાવ કરી દેશો તો તમને સારામાં સારો ફાયદો થશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.